સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કે સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે.
હમ.
બરોબર?
હમ.
આનો અર્થ છે કે સત્કર્મ કરો, પેલા તો લૌકિક સત્કર્મ કરો, સત્યના માર્ગે ચાલો, સત્યના રસ્તે હાલો,
હમ. હમ. હમ.
એક વાર પણ ખોટું બોલવું નહીં, ખોટું કરવું નહીં, ખોટું લેવું નહીં,
હમ.
કે કોઈના ખોટી વસ્તુમાં હા પણ કેવી નહીં.
બરાબર.
દરેક જગ્યાએ સત્ય સિવાય બીજું કાંઈ નથી. સત્યના રસ્તે ચાલો. વાતો કરવી સત્ય સત્ય અને સત્યના રસ્તે ચાલવું લૌકિક દ્રષ્ટિએ એ પણ ખૂબ જ કઠિન અને મુશ્કેલ છે.
હમ.
પહેલા તો સત્યના માર્ગે ચાલતા જો લોકો શીખે અને કોઈ દિવસ એક રૂપિયો પણ ખોટો કોઈનો લે નહીં, કે ખોટી કોઈની વાહવાહી કરે નહીં, અને સ્વયં કોઈને બતાવે પણ નહીં કે હું આમ કરું છું, હું તેમ કરું છું, ફલાણું ઢીકણું.
હમ. હમ. હમ.
અને એની અંદર સત્યના રસ્તે ચાલતા ચાલતા સંપૂર્ણપણે સત્યનો માર્ગ જ્યારે પકડાઈ જાય છે ત્યારે સત્યની તરફ આ મન વળે છે.
હમ.
મન આપણને અસત્યના માર્ગે લઈ જાય છે, પણ જ્યારે સત્યના રસ્તે ચાલીએ એટલે એ મન પણ સત્યને રસ્તે ચાલવા માટે મજબૂર બને છે. અને મન જ્યારે સત્યનો સંપૂર્ણ રસ્તો પકડે છે ત્યારે એ મન ક્લિયર રીતે સત્યના માર્ગને અનુસરે છે.
બરાબર.
અને મન જ્યારે સત્યના માર્ગને અનુસરે અને સત્યનો માર્ગ પકડે ત્યારે એ મન દ્વારા જ આપણે આગળ વધી શકીએ છીએ.
હમ.
કારણ કે ભટકાવનારું પણ મન છે અને તારનારું પણ મન જ છે.
હમ.
આખી દુનિયામાં જે કાંઈ ખેલ ચાલી રહ્યો છે સર્વસ્વ ખેલ મનનો જ છે. ઘણા એવા વાળાઓ હોય છે, પેલા વાળા વાળો કે અમારો વાળો મોટો, બીજો વાળા વાળો કે અમારો વાળો મોટો. આ બધી મનની તાણાવાણ છે.
હમ.
પોતાને મોટું થવું છે અને સામેવાળાને નાના બતાવવા છે.
હમ.
તો આ સત્કર્મ ન કહેવાય. સત્કર્મ કરે ઓર ચૂપ રહે, સત્યના રસ્તે ચાલે, સત્યનું કર્મ કરે અને ચૂપચાપ રહે, કોઈને બતાવતો પણ નથી.
હમ. હમ.
એટલે રસ્તે ચાલે છે, એને બતાવવાની કઈ જરૂર પણ નથી.
હમ.
બરાબર? હવે અત્યારે શું હોય છે, અત્યારના ઢોંગી પાખંડી એવા ઘણા બધા વાળામાં એવા ગુરુ હોય છે જે પોતે જાય એટલે અગાઉથી ફોન કરી દઈએ અને જેના ઘરે જવાનું હોય કે જેને ત્યાં જવાનું હોય એવી ગોઠવણી કરે કે બધા લાઈનસર ઉભા રહીએ, ફૂલની માળાઓ લઈ લઈને, ફૂલના હાર લઈ લઈને, ફૂલની પથારી કરે અને આ જનારો જે ઢોંગી પાખંડી ગુરુ હોય એ ધીરે ધીરે રસ્તે ચાલ્યો જતો હોય.
હમ.
તો બધા ફૂલેથી વધાવતા હોય છે. પછી જ્યાં ફૂલનો માર્ગ પૂરો થાય, જ્યાં એને ફૂલ લઈ પથારી કરી હોય, રસ્તો બનાવ્યો હોય, ત્યાં પછી આલીશાન એક ટોપ ટીપ રીતે રેશમના ગાદલા ઉપર એક સોફા ઉપર એની બેઠક રાખી હોય.
બરાબર.
બેઠક રાખી હોય પછી એ બેઠક ઉપર બિરાજમાન થાય. પછી પાઘડી પહેરાવે, આરતી ઉતારે, પૂજા કરાવે, બરાબર, લોકો પગે લાગે, પછી એના પગ ધોય ને એનું પાણી પીએ. તો આ બધો ક્રિયાકાંડ થયો. આ બધું ક્રિયાકાંડની અંદર આવે.
બરાબર છે.
પછી એનો વિડીયો બનાવે, પછી વિડીયો બનાવી અને યુટ્યુબ ચેનલ ઉપર મૂકે. પછી યુટ્યુબ ચેનલ ઉપર મૂકે એટલે એ વિડીયોને જોઈને લગભગ 50% લોકો પ્રભાવિત થાય.
બરાબર.
કે આ કોઈ મહાન સંત છે, પણ અસલમાં એ ધંધાદારી ગુરુ આવું કરતા હોય છે. જેને ધંધો કરવો નથી એની દુકાન જ બંધ હોય છે, એ નાટક નૌટંકી દેખાવો કરતો જ નથી.
બરાબર.
પછી લોકો 50% પ્રભાવિત થઈ ગયા પછી 52 અક્ષરી શબ્દની માયાજાળ રચે. જાત જાતનું શીખેલું સાંભળેલું અનુભવ જ્ઞાન તો હોય નહીં, પુસ્તકો વાંચેલા, XYZ total એક જ્ઞાન કથણી બકણી કરે અને મુક્તિ મોક્ષની લાલચ આપે. 52 અક્ષરી પેલા ઝાડ પાથરે, પછી મુક્તિ મોક્ષના એમાં દાણા નાખે અને ભોળા પારવડાને ફસાવે. એટલે આ 75% માણસ અંજાઈ ગયો, પ્રભાવિત થઈ ગયો. પછી 25% જે પ્રભાવિત થાવ ને એમાં નીચે એનો ફોન નંબર મૂક્યો હોય, એ ફોન કરે એટલે 100% આ ફસાઈ જાય અને ઢોંગી પાખંડી ગુરુનો એક ગ્રાહક વધી ગયો. આ બધું એક પ્રકારની જાહેરાત કહેવાય. તો જે જાહેરાત કરે એને ધંધો કહેવાય.
બરાબર.
ઘણી વાર હું બોલું છું, ઘણા ઓડિયોમાં વિડીયોમાં આવે છે, પેલા આવતું માથું દુખે, શરીર દુખે, ટોપેક્સની ગોળી લ્યો, એટલે આના જાહેરાત કરી, એટલે શું એને ટોપેક્સની ગોળી વેચવાનો એક ધંધો થયો કહેવાય. આ પ્રકારનો એક પ્રકારનો ઢોંગી પાખંડી ગુરુઓના ધંધા છે. બરાબર. આપણા મસ્તરામ બાપુ ચિત્રામાં ક્યાંય ગયા નથી, માતા ગંગા સતી ક્યાંય ગયા નથી. આપણા તમામ કાઠિયાવાડના તમે સંતોને જોઈ લ્યો, ક્યાંય ચક્કર મારી નથી, ક્યાંય ગયા નથી. બરાબર. અને હું ઘણા ઓડિયોમાં બોલું છું કે દીવા પાસે પતંગિયા આવે, પતંગિયા દીવા પાસે આવે, પણ દીવો પતંગિયા પાસે જાય નહીં. બરાબર. અને એ પણ કહું છું કે તરસ્યો હોય એ કુવા પાસે જાય, પણ કુવો તરસ્યા પાસે આવે નહીં. પણ અત્યારે દીવા પતંગિયાને ગોતી રહ્યા છે, મતલબ ઢોંગી પાખંડી ગુરુ ચેલા ચેલીઓને ગોતી રહ્યા છે. મતલબ કુવો ઢોંગી પાખંડી ગુરુ રૂપી કુવો અત્યારે તરસ્યા રૂપી ભોળા પારવડાને ગોતી રહ્યા છે અને ફસાવી રહ્યા છે. બરાબર.
તો ગંગા સતી માતાએ કોઈ દિવસ કોઈને કીધું છતાંય વિશ્વ લેવલે એની વાણીઓ ગવાય છે, ક્યાંય ગયા નથી, જવાની જરૂર નથી. દેશ વિદેશોમાં કે દેશ વિદેશોમાં બધે એની વાણી ફરતી થઈ ગઈ. માતા ગંગા ટોપ લેવલના એ આપણા કાઠિયાવાડના સંત, જો કે બધા સંતો આપણા કાઠિયાવાડના ટોપ લેવલના થઈ ગયા છે, એકથી એક ચડિયાતા છે, બરાબર.
બરાબર, સાચું છે. બરાબર.
હવે સૂર્ય ઉગે તો કોઈ દિવસ એને ઉપરથી પત્રિકા કે જાહેરાતની ઓલી નાખી નહીં કે ભાઈ હું ઉગ્યો, હું ઉગ્યો, હું ઉગ્યો, કોઈ દી કહેતો જ નથી. કારણ કે સત્કર્મ કર્યો ચૂપ રહે, સત્યનો કર્મ કરી રહ્યો છે, પ્રકાશ આખી દુનિયાને આપી રહ્યો છે. એ પ્રગટ સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થયા પછી તમામ જીવજંતુઓ પોતપોતાના કાર્યોમાં લાગતા હોય છે, છતાં પણ એને જાહેરાત કરી નહીં, કારણ કે સૂર્ય ઉગ્યા સીધું એનું પ્રમાણ છે.
બરાબર.
એવી જ રીતના દીવો પ્રગટ થયો એટલે સીધું એનું પ્રમાણ છે કે પતંગિયા ઓટોમેટિક ત્યાં આવવા લાગતા હોય, બરાબર.
બરાબર.
અને આ સત્કર્મ કરે ચૂપ રહે, સત્યના રસ્તે ચાલે, સત્કર્મ કરતો જાય, ચૂપ રહે, કોઈને બતાવે જ નહીં. એવી રીતના ભક્તિ પણ ચૂપચાપ રીતે છાની મોની કરીએ જતો હોય, માતા નિરલબાઈની જેમ. કુંભારાણાના પત્ની માતા નિરલબાઈ થઈ ગયા એની જેમ ચૂપચાપ ભક્તિ છાનું મોના કરતા હોય. એટલે કીધું કે ભક્તિ કર પાતાલ મેં પ્રગટ હોય, આસમાન દાબી દુબી રહે ને કસ્તુરી ગિરિવાસ, બરાબર. ભક્તિ પાતાલમાં નો અર્થ છે, પાતાલને આપણે અહીંયા સમજી લ્યો તમે મૂલાધાર ચક્ર, પછી મૂલાધાર ચક્રથી ઉપર જરાક એક બીજું ચક્ર આવે છે બે ત્રણ નંબર ઉપર, જેને આપણે સ્વાધિષ્ઠાન કમલ કહીએ છીએ, જળ કમલ કહીએ છીએ, બરાબર. એની ઉપર મણિપુર ચક્ર આવે જ્યાં શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી જાય છે. એટલે ભક્તિ મતલબ આંતરિક અંદર પોતાની ભક્તિ કરે, જગતને બતાવે નહીં. અંદર જયારે ગયો, બાયણાની દુનિયામાંથી નીકળીને અંદરની દુનિયામાં ગયો ત્યારે એ ભક્તિ કરવા લાગ્યો, પછી પ્રગટ હોય આસમાન. પછી આસમાન એટલે આપણું મસ્તક મંડળ, મસ્તક મંડળની અંદર પ્રગટ હોય આસમાન, મતલબ દસમા દ્વારની અંદર આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું. આત્મજ્ઞાન દસમા દ્વારમાં પ્રગટ થયા પછી જ એ પરમાત્મ જ્ઞાનને જાણી શકે છે. આત્માને જાણ્યા પછી જ બ્રહ્મ રૂપી પરમાત્માને જાણી શકે છે. આત્માને જાણ્યા વગર ડાયરેક્ટ સીધો કોઈ પરમાત્મા રૂપી બ્રહ્મને જાણી શકતા જ નથી. આ બધી વાહિયાત વાતો છે, લોકોને ફસાવાના ધંધા છે, વિશેષમાં બીજું કાંઈ છે નહીં,
સાચું છે.
બરાબર.
સાચું.
ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, પછી તડકો આવે તો ભલે, છાંયો આવે તો ભલે, મતલબ તડકો છાંયો સુખ દુઃખ આવે ને જાય જીવનમાં, બે મળવું મળે, પણ એ પોતાનો સત્યનો રસ્તો છોડતો નથી. એટલા માટે અનેક ઓડિયોમાં બોલું છું કે સત્યના માર્ગે હાલો, સત્યના રસ્તે ચાલો.
બરાબર.
અત્યારે કથણી બકણી વાળા દીમાં હજાર વાર તો ખોટું બોલતા હોય છે, ચેલિયું ચેલાના પૈસા લૂંટી લૂંટીને એની માથે જલસા કરતા હોય છે, તો આને સંત કહેવાય જ નહીં. મારી દ્રષ્ટિએ હું આવાને સંત કહેતો નથી. સંગઠન બનાવે, પછી ચેલિયું ચલા એની વાહવાહી કરે અને ટીવી માથે બોલે, વિડીયો બનાવીને કે ઓડિયો બનાવીને કઈ ફલાણા તરફથી આટલું દાન આપ્યું, ક્રમસર બધાના નામ બોલતા જાય, એટલે જેના નામ બોલે એ નામ જેના હોય એને સારું લાગે ને એ આવી હવામાં ભરાઈ જાય કે અમારું નામ બોલે, અમારું નામ બોલે, એટલે એનું દેવાનું ચાલુ રાખે.
બરાબર છે.
આ લોકોને ફસાવાની એક માસ્ટર પ્લાનિંગ, એક ટેકનિક છે.
બરાબર છે.
પણ આ ટેકનિકને ભોળા પારવડા સમજી શકતા નથી. એટલા માટે આ ભક્તિ કર પાતાલ મેં પ્રગટ હોય આસમાન. હવે ભક્તિ પાતાલમાં અંદર ને અંદર પોતે ભક્તિ કરે એટલે આ દસમો દ્વાર પ્રગટ થઈ જાય, આસમાન એટલે આત્મજ્ઞાન એને થઈ જાય. પણ પેલા સત્યના માર્ગે ચાલવું અતિ આવશ્યક છે. બિલકુલ લેશ માત્ર ખોટું બોલાય નહીં, ખોટું કરાય જ નહીં. ભક્તિ માર્ગે ચાલનારા સાધકનો પહેલો જ નિયમ સત્ય એ જ ધર્મ, સત્ય જ બોલવું. હવે અત્યારે તો અનેક વાર અસત્ય સિવાય બીજું કાંઈ નથી અને સત્યતાનો દાવો કરતા હોય છે.
બરાબર છે. સાચું છે.
તો આવી રીતના પછી એ આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું. ડાબી દુબી રહે નહીં કસ્તુરી કેરી વાસ. કસ્તુરી નામનું હરણ આવે, જે આપણે જુનાગઢમાં ઘણા વર્ષો પહેલા ક્યારેક ક્યારેક મળી આવતું કોક કોક, અને હિમાલયના જંગલોમાં નાનું વધારે થાય છે, નાનું જંગલ આવે, નાનું હરણ આવે, એની નાભીમાં કસ્તુરી થાય. કસ્તુરી પાકી જાય ને, કસ્તુરી એટલે નાભીમાં એક ગાંઠ થાય, એ ગાંઠ પાકી જાય ને એટલે એની સુગંધ મંડે આવવા, એ કસ્તુરી. હવે અહીંયા કસ્તુરીને નાભીમાં શ્વાસોશ્વાસની ક્રિયાને કસ્તુરી કીધી છે. અને શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એને જ આત્મા પણ કહેવાય છે, શબ્દ પણ કહેવાય છે, અનહદ નાદ પણ કહેવાય છે. બરાબર? તો આ જ ખરેખર હકીકતમાં આ જ વસ્તુ છે. અને એ પછી ઉપર ચડતો ચડતો એ શ્વાસોશ્વાસની માર્ગે પિંગળા પિંગળાને સ્થિર કરી સુખણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલી પોતાના આત્મ સ્વરૂપને જાણી. આત્મ સ્વરૂપ એટલે શું? આત્મ સ્વરૂપ એટલે પ્રકાશ પ્રકાશ, આત્મ જ્ઞાન. જ્ઞાન થઈ ગયું પછી એનો દસમો દ્વાર ખુલે છે ને પછી એ આઝાદ થાય છે.
બરાબર.
દસમા દ્વારમાં પિંજરામાં તો એ બંધ છે અને ખોલ્યા વગર તો આઝાદ થવાનો નથી. જેમ 11 માળની બિલ્ડિંગ હોય ને આપણે સ્ટેપ બાય સ્ટેપ જવું હોય તો દસમા માળને આપણે પસાર કરવો જ પડે. ડાયરેક્ટ 11મા માળે ઠેકડો મારીને કેમ જવું? જેવી રીતે આવ્યા એવી જ રીતે આપણે પાછું બહાર નીકળવાનું હોય છે. તો પ્રગટ હોય આસમાન દાબી દુબી રહે નહીં કસ્તુરી કેરી વાયસ, એટલે કસ્તુરીની સુગંધ પછી ફૂલાય, એની મેળે ફેલાય, એને પોતાને ફેલાવી ન પડે. જેમ માતા ગંગા સતી આત્મ જ્ઞાન પરમાત્મ જ્ઞાનની કસ્તુરીની સુગંધ ફેલાઈ ગઈ, મતલબ વાણીઓ ફેલાઈ ગઈ, લોકવાયકા ફેલાઈ ગઈ, બરાબર? પણ એને ફેલાવાની જરૂર ન રહીએ, ઓટોમેટિક દાબી દુબી રહે નહીં કસ્તુરી કેરી વાયસ, આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાની એ ઓટોમેટિક બહાર આવી જ જાય. એને પોતાના ડંકા મારવા નથી પડતા કે અમે આમ અમે તેમ, આવો અમારા વાળામાં અમે મુક્તિ અપાવી દે, બીજો કે આવો અમારા વાળામાં અમે મુક્તિ અપાવી દે. આ બધા ધંધા છે, આ ખેંચાતાણી છે. અને એક કોઈને આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન થયું નથી, કારણ કે એક વાણીમાં સ્વયં સ્વાદાસ બાપુ પ્રમાણ આપે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. ખૂબ ખુલ્લમ ખુલ્લા કીધું કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. બરાબર? તો જેને નામ પરમાત્મ રૂપી નામ મળી ગયું છે એને મટી ગયો વાદ વિવાદ.
બરાબર છે.
અને જ્યાં વાદ વિવાદ છે એને નામ નથી મળ્યું અને નામ મળી ગયું એને મટી ગયો વાદ વિવાદ. ઉઘાડું આ વાત સ્વાદાસ બાપુ પીપળી વાળા કહે છે.
તો આ જ છે જ્યાં વાદ વિવાદ છે ને નામ નથી મળ્યું, નામ મળી ગયું છે ત્યાં વાદ વિવાદ ખતમ થઈ જાય, બરોબર?
બરાબર છે.
સારું, તો વાણીને વિરામ આપશું. સારું, તો ભલે હવે જય ગુરુદેવ.
જય ભગવાન, જય ગુરુદેવ.
જય ભગવાન, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય જય. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.